હું અહીંયા સુપેડી મુરલી મનોહર મંદિરના સેવાકીય ગણ ભક્તગણોમાંથી એક બોલું છું. આ મંદિરમાં જે વિવાદ ચાલે છે એનાથી અમને ભક્તગણોની ધાર્મિક લાગણી બહુ દુભાણી છે. અહીંયા બહુ સરસ બધી રીતે બાપુશ્રીની પરવાનગીથી નિઃશુલ્ક બધા મનોરથો પૂર્ણ થતા, જે અત્યારે સરકારશ્રીના હસ્તક્ષેપ કરવાથી બધું બંધ છે. ધજાજી મનોરથ અમારે મામલતદારશ્રી પાસે નોંધાવા જવાના, આવા બધા જે સરકારશ્રીના હસ્તક્ષેપ છે એ અહીંથી દૂર કરે અને અમને ભક્તજનોને જે રીતે બાપુ નિઃશુલ્ક પરવાનગીથી અમને બધું કરવાની આનંદ આપતા, અમે મોજ કરતા જે સેવાગણો ભક્તગણો, એ અમને ફરીથી પાછી છૂટ મળી જાય એવું સરકાર લેખિતમાં આપી દે તો એનાથી અમે ખૂબ રાજી છીએ. હાલ જે અત્યારે આમરણાંત ઉપવાસ ઉપર બેઠા છે, જે જન અને અન્નનો ત્યાગ કરીને, અન્ન અને જળનો ત્યાગ કરીને બેઠા છે, એને સરકારશ્રીને 5 દિવસની સમય મર્યાદા આપેલી છે. 5 દિવસની સમય મર્યાદામાં જો સરકાર એની માંગણીઓ પૂરી નહીં કરે તો ભક્તગણોનું કહેવું એવું છે કે એ આત્મવિલોપન ઉપર જશે અને જો આત્મવિલોપન અથવા તો કોઈ પણ જાતની અઘટિત ઘટના બનશે તો એની તમામ જવાબદારી સરકારશ્રી અને પ્રશાસનની રહેશે.
મંદિરનો વિવાદ જે સનાતન ધર્મને નામ ઉપર જે વિવાદ થયો છે, એ વિવાદમાં ભગવાન પણ અટાણે રાજી નથી અને અમે સંતો પણ રાજી નથી. તો વિવાદ વિશેષ કંઈ નથી, એક ભક્તોની લાગણી દુભાણી છે. સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આ લાગણીને માન આપી અને ભક્તજનો અને ભગવાનને પણ સારું થાય એવું કરી આપે. વિવાદ એ છે કે ધર્મને અહીંયા જે કે ધજાજી મનોરથ, અન્નક્ષેત્ર મનોરથ જે કઈ છે, એ જે સનાતન આઠમી પેઢીથી જે ચાલતા મનોરથો પૂર્ણ શરૂ થાય એવી ભક્તજનોની માગણી છે. સરકાર બાબતમાં એક જ અમારે સંતોની અપીલ છે કે આ ધર્મનું જે આસ્થાનું કેન્દ્ર છે, ભક્તોની જે લાગણી દુભાણી છે, એ લાગણીને માન આપી સરકાર દ્વારા વહેલામાં વહેલું આ કાર્યને પૂર્ણ કરે એવી અમારી વિનંતી અને માન છે, લાગણી છે.
ગઈ 5 તારીખે 5/2 અમે જે મામલતદાર સાહેબને આવેદન આપ્યું હતું, એનું કારણ એવું હતું કે મામલતદાર સાહેબે પૂજારીને અહીંથી બોલાવીને કીધું હતું કે ભાઈ જે ધજાજી અને તમારે જે અન્નક્ષેત્ર એ બધું બંધ કરી દો અને હવેથી મામલતદાર હસ્તક બધું ચાર્જેબલ જે નક્કી થશે ગવર્મેન્ટ તરફથી એ રીતે ચાલુ થશે. એનો અમને વિરોધ હતો અને અમે આવેદન આપ્યું હતું કે ભાઈ અમારું જે સત્કર્મ આ મંદિરમાં ચાલે છે એ નિઃશુલ્ક ચાલે છે, એમાં સરકારશ્રી કોઈ પણ જાતનો હસ્તક્ષેપ ન કરે અને જે પણ તમે રિનોવેશનની કાર્યવાહી કરો છો, રિનોવેશનમાં અમારે કોઈ લેવા દેવા નથી, એ તમારી રીતે રિનોવેશન તમારી કમિટી કરે એમાં અમને કઈ વાંધો નથી. પરંતુ એક વસ્તુ ચોખવટ કરી દઉં કે કોઈ પણ મંદિર હોય હિન્દુ પરંપરા મુજબ એમાં એક ઘંટજી હોય છે અને ઘંટજી દરેક દર્શનાર્થી આવીને એને વગાડીને ભગવાનને રાજી કરતા હોય છે, એ વાત બરાબર છે. પણ કોઈ પણ મંદિર પોતે ઘંટજી હોતા નથી, એને વારે વારે વગાડવાનો ન હોય. તમે એક બાજુ મીડિયા સમક્ષ 6 કે 7 તારીખમાં સ્વીકારો છો તો અમે જ મંદિરેથી પૂજારીને બોલાવીને આ વસ્તુની ના પાડી હતી અને હવે અમે જ તમને કહી છીએ કે જેટલી લખેલી ધજાઓ છે એટલી પૂરી કરી લ્યો. તો લખેલી ધજાઓ પૂરી થાય પછી પાછી તમારે ના પાડવાની છે. જે કંઈ કરો એ લેખિતમાં ચોખવટથી વાત કરો.
અને અત્યારે અમે આમરણ ઉપવાસ ઉપર ગઈકાલથી બેસી ગયા છીએ. દિવસ 5 એટલે કે હવે 4 દિવસ રહ્યા છે. 4 દિવસમાં અમારું કાર્ય નહીં પૂર્ણ કરવામાં આવે અને અમને જે જોશે એ લેખિતમાં જોશે, અમને મળો, અમે વાતચીત કરવા તૈયાર છીએ. જ્યારે અમને બોલાવ્યા અમે ત્યાં આવ્યા છીએ, તો તમે પણ પધારો, મોસ્ટ welcome. અને આ વસ્તુને ઝડપથી પૂર્ણ કરીએ. બાકી અમે જેમ કીધું, અમે આત્મવિલોપન ઉપર જઈ રહ્યા છીએ. 8 યુવકો તૈયાર થયા છે અને પાંચમા દિવસથી એક એક આહુતિ આપવાની શરૂ કરશું.
જો અમુક વિવિધ મીડિયાઓમાં વાતો વહેતી થઈ છે કે અમુક પ્રકારના પ્રતિબંધો સરકારશ્રી દ્વારા વહીવટ લેવામાં આવ્યા બાદ લાદવામાં આવ્યા છે, આવું કંઈ છે નહીં. મુરલી મંદિરની વહીવટ સમિતિ દ્વારા કોઈ પણ પ્રકારના નિયંત્રણો લાદવામાં આવેલા નથી. ભાવિક ભક્તો એમની પૂજા, આરતી, ધ્વજારોહણ જે કરે છે તે સમયસર કરી શકે છે. એના ઉપર કમિટી દ્વારા કોઈ પણ પ્રકારે કોઈ પણ નિયંત્રણ લાદવામાં આવેલા નથી. કોઈ ધજાનો ચાર્જ વસૂલ લેવામાં આવતો નથી કે એ બાબતે પણ કોઈ નિર્ણય સમિતિ દ્વારા કરવામાં આવેલો નથી. એવું કંઈ જ નથી. પબ્લિક, ભક્તો, દર્શનાર્થીઓ ગમે ત્યારે મુલાકાત લઈ શકે છે અને ધજા ભગવાનને ચડાવી શકે. એવું કંઈ મને મળ્યું નથી અત્યાર સુધીમાં. મને મળશે તો ચોક્કસ એમને આશ્વાસન મળે એવો પ્રત્યુત્તર પાઠવીશું. મુલાકાત મંદિરની લીધેલી છે, એવું કંઈ મારા ધ્યાનમાં નથી. આપના માધ્યમથી મને અત્યારે જ જાણવા મળે છે. એમણે કોઈ એવી કોઈ માગણી કરી નથી. રજૂઆત જે છે એ મુજબ કે ભાઈ જે પરંપરાગત મંદિરમાં વર્ષોથી રૂઢિ ચાલી રહી છે તેમાં અવરોધ ન થવો જોઈએ, એમની મૂળ રજૂઆત આ છે. એ રજૂઆત મુજબ આપણે અત્યારે કમિટી એ કોઈ પણ એમને અવરોધ ઊભો કર્યો નથી. જેમ ચાલે છે તેમ મંદિરમાં ધ્વજારોહણ થઈ રહ્યું છે અને સેવા પણ થઈ રહી છે. ભક્તો દર્શનાર્થે પણ અવારનવાર આવી રહ્યા છે. કોઈ અવરોધ કમિટીનો નથી કે વહીવટી તંત્ર એમાં કોઈ દખલગીરી કરી નથી. ના, મેં કંઈ લેખિતમાં આપ્યું નથી. એ આજે જો રજૂઆત કોઈ હોય એમની તો આપણે એમને પ્રત્યુત્તર પાઠવીશું યોગ્ય.